ભટાર ખાતે આવેલ મહાનગરપાલિકાના પ્લાન્ટમાંથી બીમાર હાલતમાં લવાયેલા એક માસૂમને સુરત સિવિલ હોસ્પિટલમાં દાખલ કરતા જ તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. સવારે ઉલટી થયા બાદ બાળકનું મોત નીપજ્યું હતું, તો બાળકની માતાને બે દિવસ પહેલા કોરોના થતા હોસ્પિટલે દાખલ કરાઈ હતી.
ભટાર ખાતે આવેલા મહાનગરપાલિકાના પ્લાન્ટમાંથી બીમાર હાલતમાં લવાયેલ એક માસૂમ વિનોદને સુરત સિવિલ હોસ્પિટલના ટ્રોમા સેન્ટરમાં મૃત જાહેર કરાયો છે. સવારે ઉલટી થયા બાદ વિનોદ અશક્ત થઈ ગયો હોવાનું અને મંગળવારે તેની માતાને કોવિડ નાઇન્ટીનમાં દાખલ કરાયો હોવાનું પરિવારે જણાવ્યું હતું. પાલિકાના પ્લાન્ટમાંથી જ કોરોનાનો કેસ મળી આવ્યા બાદ માસૂમનું મોત નીપજતા તંત્ર સામે અનેક પ્રશ્નો ઊભા થઈ ગયા છે. જોકે આ પરિવારના તમામ સભ્યોને તાત્કાલિક કોવિડ નાઇન્ટીનનો ટેસ્ટ કરાવી લેવા મેડિકલ ઓફિસર ભરત ચાવડાએ માર્ગદર્શન આપી રિફર પણ કર્યા છે. ત્યારે માસૂમની માતાનો કોરોના રિપોર્ટ પોઝિટિવ આવ્યો હોય તેમને હોસ્પિટલમાં દાખલ કરાઈ છે.
ठीक है।
आपका नाम?
सुरेश।
सुरेश से मरने वाला लड़का आपका कौन और किससे उसको क्या हुआ?
भतीजा भतीजा था मेरा। वो सुबह से वो उल्टी वो करने लग गया और वो ज़्यादा हो गया तो झाड़ा हो गया तो इधर अस्पताल लेके आए थे उसको।
झाड़ा उल्टी करा।
फिर यहाँ ला के फिर थोड़ा फिर थोड़ा शांत हो गया।
तो कुछ बीमार था पहले?
पहले बीमार।
बीमार का कहीं नहीं था, कहीं नहीं था वो। कल तो अच्छा कि खेल रहा था वो और मेरे साथ में सोया था वो।
ભટાર ખાતેના મનપા પ્લાન્ટમાં જ રહેતા પરિવારના બાળકનું શંકાસ્પદ મોત અને માતાને કોરોના આવતા આરોગ્ય તંત્ર પણ હાલ દોડતું થવા પામ્યું છે. Azhar Qureshi, G ten news.